આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ચંદિયાં આવેલું છે, ત્યાં રોજ આજુબાજુના વિસ્તારના 50થી વધુ દર્દી સેવાનો લાભ લે છે. એ ફરજ બજાવતા ડૉક્ટર શ્રી આનંદ દવે સાહેબના જણાવ્યા અનુસાર અત્યારના દોરમાં લોકો આયુર્વેદિક દવાનો ઉપયોગ કરતા થઈ ગયા છે. આ દવા કોઈ રોગ નિવારણ કરી શકે છે. આ સેન્ટરને જિલ્લા અને ગામ લોકોનો પૂરો સહયોગ મળે છે. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
જિલ્લા આયુર્વેદ શાખા સંચાલિત સરકારી આયુર્વેદિક દવાખાનું ચંદિયામાં હું વૈદ આનંદ ગુણવંતરાય દવે, મેડિકલ ઓફિસર વર્ગ 2 તરીકે ફરજ બજાવી રહ્યો છું. હાલ સરકારી આયુર્વેદિક દવાખાનામાં મોદી સાહેબના માર્ગદર્શન અને મોદી સાહેબના જે વિચારો છે એને આયુષ આગળ વધારી રહ્યું છે, ત્યારે આજુબાજુના ગામના લોકો આ આયુષ પ્રણાલીનો લાભ લે તે માટે જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી પવનભાઈ મકરાણી દ્વારા અમને સતત માર્ગદર્શન મળતું રહે છે અને ગામ લોકોના, ચંદિયા ગામ લોકોના સપોર્ટથી આ દવાખાનું છેલ્લા 5 વર્ષથી ખૂબ જ આગળ વધી રહ્યું છે. આજુબાજુના ગામ જેવા કે ભુજ સાઈડના કુકમા સુધીના ગામો, મુન્દ્રામાં છસરા સુધીના ગામો, અંજાર, ખેડોઈ જેવા આસપાસના લોકો અહીં ચંદિયા આયુર્વેદિક દવાખાનામાં વિવિધ રોગોના સારવાર અર્થે આવતા હોય છે અને આયુર્વેદ પ્રણાલીને અપનાવી પોતાનું જીવન સ્વસ્થ બનાવતા હોઈએ છીએ. અમને કહેતા ખૂબ આનંદની લાગણી અનુભવાય છે કે છેલ્લા 3 વર્ષમાં અહીં દર્દીઓનો ફ્લો 30થી 50 સુધીનો રોજનો રહે છે અને ગામ લોકોના આવા જ સહકાર સાથે અમે આ કામ કરતા રહીશું તેવી ભગવાન ધન્વંતરીના ચરણો.